આ છોકરી ને એક આ ત્રણ વર્ષ પેલા એક છોકરો ફસાવી લઈ ગયો તો એનો બાપો ભૂ હતો હું કે દઉં ને છોકરીઓ ફસાવા કરું તો મારી દીકરી ફસાતી હોય મારી જિંદગી પકડી ગઈ અને આપડી છોકરી ક્યાં ફસાઈ છે કે ખબર જ પડતી નથી ઈજ નથી સમજાતું ક્યાંક એવું પોસું હોય તો કઈ ને મારે કોક ને ફસાવી દેવી છે એક આદિ મારી આપડે તમાર દીકરી કે તમાર દીકરા ની દીકરી

કોણ મારું નામ તો કંકુબેન છે કંકુબેન કઈ સમાજ માંથી બોલો આપડે જ છે હ કંકુબેન હું થયું આ છોકરી ને એક આ ત્રણ વર્ષ પેલા એક છોકરો ફસાવીને લઈ ગયો તો એનો બાપો ભૂવો છે હું કેદુ નો છોકરીઓ ફસાવવાનું સેટિંગ કરું મારી દીકરી ફસાતી મારી જિંદગી પગડી ગઈ અને આપણી છોકરી ક્યાં ફસાઈ જાય ખબર જ પડતી નથી એ જ નથી સમજાતો

એટલે મને ફ મારે ફસાવું નથી મારે ફસાતા શીખવું છે હે મને વાત તો કર કેવી રીતે ફસાણી એમ હે કેવી રીતે ફસાણી તી એ instagram માં વાતો કરતા તા પછી એમે લગન કર્યા ને એવું બધું થયું હવે કેમ નઈ માં એટલે પેલા hi લખ્યું bye લખ્યું કેવી રીતે હું લખ્યું તું હવે એટલું બધું યાદ નો હોય ને ચાર થઈ ગયા તઈ ઇન્સ્ટા ક્યાં હતું હતું જ ને ઈસ્ટા હતો હા ઇન્સ્ટાગ્રામ તો થી પછી નહીં પેલા તો ઓલું નતું આપણા શું અરે ઓલું ઇસ્ટા તો હમણાં આયવું ના ના કેટલાય તો. ઠીક છે એટલે અટાણે પારું તારી વુમડ કેવડી છે ત્રેવીસ વર્ષ? હા હા તો હવે પારું આપણે શું કરવાનું છે મને કહી ભાઈ હવે ઈ મેં કેસ કર્યો છે શેનો આ મને હેરાન પરેશાન કરતા ને એના માં બાપ એમ કે છે કે તારા માં બાપ ના ઘરે આજે નહિ જવાય કાલે નહિ જવાય એ છોકરો મને બહુ મારતો અને દારૂ બારૂ પીધો હા બહુ દારૂ બહુ પી છે ઈ ક્યાં ગામ ઈ નવી મેંગણી નો હા અને એના પપ્પા રયા ને ઈ ભુવા હે કઈ માતાજી ના ભૂવા મેલડી માના કે છે મેલડી માના ને જાવુંન માના હ

આપડે ક્યાં ઘમંડ હોય માતાજી પેન્ટ માં આવે સાવંત માં આવે પગ પકડી લ્યો કે એ મારી મારો ઉદ્ધાર કર ના રે ના અને માં સાવંત માં એના માં આવે તો સિંહ હોતી આવે છે ખાલી સાવંત માં હાલી ને આવે ખાલી ખાલી આવે સિંહ હોતી આવે તો તો હારું ને છે મેં કીધું નકર સાવંત માં ભેગો સિંહ છે ને મેં કીધું કદાચ સિંહ પછી આવે કે પેલા આવે એવું કઈ થતું હોય ને કર તો માતાજી હાલી તો આવવાની હવે એની પાસે પેન્ટ માં કેમ આવતા હોય એ આપડે ખબર

પારુલબેન ઓકે હાલો હાલો મહિલા અને રહે સાપર રહે સાપર વેરાવળ હા હવે પારુલબેન બેન અ તમારા લગન થયા ને કેટલા વર્ષ થયા ત્રણ વર્ષ ત્રણ વર્ષ અને બચ્ચું છે કાઈ ના ના ત્રણ વર્ષ ઓકે ત્રણ વર્ષ હવે અટાણે તમારે ત્યાં કણે પાછું સમાધાન કરવું છે કે શું કરવા નથી હજુ ઈ લોકો ને પોલીસ સ્ટેશન બોલાવ્યા ને હા તો તો પેલા સમાધાન ની વાત કરી તી પણ ઈ લોકો એમ કે છે કે અમારી માથે કેસ કર્યો છે ને એટલે અમારે હવે છોકરી જોતી જ નથી હું તો જ કરી નાખું ગણતરી મારી જબરદસ્તી કેમ જાવ છોકરો એમ કઈ શકે મારે નથી જોતી એના પરિવાર ને એમ કહી કે મારે નથી જોતી મારે અમારા ઘરના અમારા આજુબાજુ વાળા કેટલા જણા ફોન કર્યો કે ભાઈ સમાધાન કરી નાખો છોકરી ને આવું છે તો અમારે જોતી જ નથી છોકરી ની

સમાધાન સમાધાન કરી નાખો નાખો તો ખોટું ખોટું બે લાખ માંગો પાંચ લાખો મારા મમ્મી ખાલી નાચ ની રૂએ સમાધાન કરી નાખી આપડે છોકરી છોકરા ને લગન કરી નાખીએ અમારે લગન એ લોકો એ નહોતા કરાવ્યા લગન ક્યાં કર્યા તા અમે રાજકોટ કયા કોર્ટ મેરેજ પછી ઓલા એમ કે ને ફેરા ફેરવાય આપડી નાચ માં તો બહુ એવું હોય કે ફેરા ફેરવી દે કુવારા રખાય એટલે ઈ લોકો ફેરા ફેરા વાળું આવતા અમારે ભેગા એમ કે અમે લગન બગન કાય નય કરાવ તમે કર્યું તમારી રીતે તમે રયો એની ભેગા અમે ત્રણ વરસ રાયખા એટલે ફેરા ફર્યા નો ફર્યા ના રે ના તો ફેરા ફર્યા વગેરે આલ્યું સટણ સુધી તો તો એટલે જ નો આલ્યું હોય ફેરા ફરવા જ પડે તો ઈ લોકો ફેરા ફેરાવા નો લઈ જાય તો શું કરું કે આ લગન તો કાગળ વાળા લગન હા તો કાગળ વાળા જ છે ફેરા પણ એમ નય પછી ઘર મેં રે બે ચાર ફેરા ફર લેવાય ને

હા તો એ તો આપડે નો કરવું હોય તો પણ તાર સમાધાન કરવું જ છે કેસ હલાવવો છે કે સમાધાન કરવાની ઈચ્છા છે કેસ હાટુ હવે મને બહુ હેરાન કરી છે એ લોકો અને એમાં હું ચાર સીટ મારે સોળ તારીખે ઓલી હોય ને ચાર સીટ હા હ કોર્ટ માં હ તો ઈ ચાર સીટ થઇ ગઈ છે પણ હજી કાઈ જવાબ આવતો નથી કે એ લોકો ને હાજર કર્યા છે એ તો તમે બે પ્રેમ ની વાતો કરી તી એક જણા કેસ ટાણે હામે એકા બીજા ભેગા થાવ તો તમે તમારો પ્રેમ યાદ આવક કે નો આવે

તો એ ઓલો પ્રેમ માં બે હાથે તાળી પાડી એના બદલે એક હાથ માં ફેકચર થયું હે બીજે ઠેકાણે એને મૂકીને વાયો ને મેં કેસ કર્યો ને એના બીજે ઠેકાણે હોય એટલે છે હ બે ત્રણ જગ્યાએ છોકરીઓ એ વાતો કરેલી પ્રેમ કરે છે હવે ઈ તો મારો રામ જાણે હું કરતો હોય વાતું કરે છોકરીઓ હ હ તમને શંકા છે કઈ કઈ છોકરીઓ એ વાતો કરે છે

તાંત્રિક વિધિ કરે છે અને બધા મને એવું કાઈ ખવડાવી દીધું ને હું મારા માં બાપ ની થાતી જ નોતી જો ભાઈ પારુલ હું તને કહી દઉં તને ખવડાવવા માટે તઈ તને પ્રેમ હતો બીજી કઈ વાત નતી હવે અટાણે ગમે તેમ તો તું એની કોઈ થાય નઈ એ આ બધા આ બધી તાંત્રિક વિધિ રહી ને એ બધું ખોટું છે પણ તઈ તો તને એની હારે પ્રેમ હતો અને એની સિવાય તને કોઈ દેખાતું જ ન હોય એ તો હવે પ્રેમ ઉતરી ગયો એટલે હવે ઝેર જેવો લાગતો હોય બાકી તઈ તો તમને કો મજા જઈએ કરતી હોય પ્રેમ પ્રેમની એવું નથી પણ એ એના મૂકી ન હોય જોવાય ને એમ હું કહું છું ભલે ને પ્રેમ કર્યો હોય તો લગાવ આવડવું જ જોઈએ ને આ ઈ છે ને ઈ શરીર સુખ ના પ્રેમ હતા હાસો પ્રેમ નો હોય હાચો પ્રેમ હોય તો કાઈ તમર 3 વર્ષમાં તો તમર હામાં મળ્યા હારા ની કેસ કે બેડા જે તો અડણ કે પ્રેમ ગયો તો આ તો વાત છે હા આ બધે પ્રેમ છે ને ઈ ઉપર સરા પ્રેમ છે હમ કાઈ વાંધો નઈ હાલો ઉપાદી નો કરતા હવે તમે છે ને થઈ જાય પારુલ બેન તમારો ફોટો મોકલો હાલો હા અને કેસ મારો આ ચારસો અઠાણુ વાળો કેસ રયો ને હ ઈ કોટડા સાંઘાણી જ જવાનો હે હા ઈ તો ન્યા જ હા અને ખોરાકી નો કેસ છે ને ઈ ગોંડલ છે હા ઈ મેં ઈ ખોરાકી નો કેસ કર્યો પણ ઈ મેડમ એમ કઈ છે કે તમારો વારો આવતા મહિને આઈશું હા પણ ઈ ગોંડલ ફેમિલી કોર્ટ માં હાલે આપડે હવે છે ને ગોંડલ ની અંદર ફેમિલી કોર્ટ થઈ ગઈ હા ન્યા કર્યો મેં હા એટલે હવે તમે છે ને ભાઈ પણ એમ નહીં તોય પાર્વતી વાત તો ના કરી હું ફસાણી હતી કેવી રીતે એ તો મને વાત જ ના કરી હતી યાદ તો હોવું જોઈએ લે તે આમાં એમ છે જોવું જોઈએ હવે માંગણા વાળા ને પદમાવતી એ પ્રેમ કર્યો કેવો પ્રેમ કર્યો ભુલાણો નહીં હજી ભુલાણો નહીં હવે ત્રણ ત્રણ વર્ષ પ્રેમ ભૂલાઈ ગયો પ્રેમ થોડો ભુલાણો ફસાણી ભૂલાઈ ગયો આપણે ફસાણી એટલે તું ફસાણી થી જ પ્રેમ કર્યો

એટલે તમને ઓલી આ કેસ કર્યો એની નકલ મોકલું? નકલું નહીં તાર ફોટા મોકલ પછી તો હું છે ને એ કાગળિયા ને બધું મોકલી દેજે જોઈ લઉં છું પણ આની સાથે સમાધાન ની આપણે ટ્રાય કરશું જો કદાચ તમારું બને તો એકા બીજા સુખદ સમાધાન થાય એવો અમે પ્રયત્ન કરશું હો એટલે તમારે એકા બીજા જો મારી સામે કેસ કબેડા કરીને જિંદગી જીવવી એની કરતા સુધરી જતા એકા બીજા સારી રીતે જીવો

અને કઈ મેંગણી નવી મેંગણી નવી મેંગણી ઓકે હા નવી મેંગણી અને તાર ઘરવાળાનું નામ નીરજ હે નિરજા હા નિરજ નિરજભાઈ રાજાભાઈ મોહનભાઈ મોહનભાઈ હા મોહનભાઈ હા તમે કે હે ઓકે હવે તારે નણંદ બનવું હોય એવું કઈ છે હા ત્રણ નણંદ છે બે હારસ અને એક કાયા છે હાલો હવે હું એની સાથે છે ને મને એના નંબર હોતો આપણે એને તરત ફોન પણ કઈ વાંધો નહીં હાલો ને કોશિશ કરી છે એ તો ઈડે એ લોકો મને ફોન કરશે તો હું એની વાત કરી લઈશ હો પણ બને ત્યાં સુધી ઉપાધિ ન કરતા હવે ફારુક બેન તમારે ફોટા મોકલો એ હા સારા કઈ ફોટા મોકલજે હા આમ યુટ્યુબ માં કઈ સારા લાગે એવા હાલો મેં ફોટા નાખી દીધા છે હું તમને એમાં હમણાં હાય કરી ને મોકલું હા અને ફસાણી થી ને તો તે મને વાત જ ના કરી મારે તો એ જાણવું હતું મને ફસાવાનું મેં જોયું જ નહીં અત્યાર સુધી શું નીકળે ઈ તો મારા મમ્મી કે ફોટા મોકલાય નીકળે છે હું હાય કરી મોકલી ને એટલે નીકળે છે છે હા એ તો બે માં દીકરી વાત કરી લ્યો તમે મારા તાર પપ્પા ને એવું કામ કરે મારા પપ્પા ગાડી રાખે એટલે કઈ ગાડી ખટારો એટલે આમ ટુર માં કઈ લોકલ

બને ત્યાં હુધી એક બીજા સમાધાન નો પ્રયત્ન કરી અને સમાજ મા સારા મેસેજ જાય એવો કાર્યવાહી કરો આપણી છોકરી રિયા હમણાં બોવ કાઢે છે અમે બધે દુખી થઈ ગયા આપણી છોકરી નું ઘર બાંધ્યું નથી હવે મારે મોત છે અને મારી વાડી ફસાઈ જ જાય કીમ પોસ્યું પડી જાય કે હેર ફૂટ દીને એય તો એમ ને આ કેવો તને જમાવટ પડી છે તે તાર મા બાપ ને મૂકીને વઈ ગઈ હવે આ ગણી મૂકીને વઈ આવી હવે આમાં કીનો ભરોસો કરવો હું એને થોડી મૂકીને ગઈ તો એ મને મૂકીને વઈ આવી કોણ તાર ઘર વાળો હા અટાણે ઈ કદાચ આવે અને પાછી એમ કે કે હાલો મારી ભૂલ થઇ ગઈ તો તુ એમ કે પાછી વઈ જા ના રે ના હવે એટલી મને હેરાન કરી આવ થોડી ભેગી વઈ જાવ એટલે એટલી બધી કા હેરાન કરી

આપડે એના મા બાપ આપણા મા બાપ ની કોને રાખતા હોય એની બેન મોટી કોણે રાખતા હોય તોય મારવાનું એમ વાત મારતા ન હોય સર્વિસ કરતા હોય એવું ખરાબ નહિ બોલવાનું હા અમારે અમે સર્વિસ કરતા હોય અઠવાડિયે પંદર ધૂળી ધાણી હોય તો સર્વિસ કરી હોય હમણાં મારી કાલે સર્વિસ કરી તમે video એમ કો કે મારી ઘરવાળી મારી મારા ઘરની લક્ષ્મી છે ને આમ તમે એમ કો તમારી ઘરની લક્ષ્મી ને તમે થોડા service કરતા હોવ તમે લક્ષ્મી પેલી થઇ જતી તો બી કોઈ ન જોતું હોય એટલે અમારે આમ અમારે ઘરનું service હોય ગમે તેવી ઉભી રાખે ફુવારા મારી ના રે ના લે મે જો હમણાં તૈયારું એક ખાંડ નો ફોટો લ્યો છું મસ્ત નેત્રનો નો ફોટો કાઈ સામે બોલ્યું નથી ને કાઈ બ બોલાવી નથી પણ અમારો ડેલી બારી નો નીકળે ડેલી રાખી જાય બહુ ઊંચી ને બાયું થયું મારે બાય પાસે તરત ફૂટ નહીં એટલે ભાગીને કઈ નીકળી રહેક કે નહી તમારે તમારે તમે કેટલા કાંઠા રા છો કોણ તમે હમ સાડા પાંચ ફૂટ હાય છે મારે તો ભાગી જાવ પૂરું થયું એ ઓલા પછી આમ કામ ના મેં જાણી જોઈને મેં કીધું આ ભાગી નો હકની એવી જ બાય ગોતી છે દડા ધીડી ગોતી હોય કાઈ નહિ આ માગેરી ભાગેલ પડ દઈને પકડી લઉં ભાવડું

હા ભાઈ હું તમને રૂબરૂ ભાવીને કે હું આવવા નહીં છું રામોદ હાલો કંઈ વાંધો નહીં ચાલો મોકલો એ મોકલા હો ફોટા હાલો હા હા બોલો